નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે પણ આ ભાઈની જેમ જો ભૂલ કરતા હો તો આજથી એ બંધ કરી દેજો, નહીંતર મિત્રો તમારો પણ જીવ જોખમમાં છે અને તમારું મૃત્યુ પણ થઈ શકે છે, કારણ કે આ ભાઈએ કોઈક કાર્ય જેવું કર્યું છે. તો મિત્રો, આપણને બધાને ખબર જ છે કે હાલની અંદર વરસાદની મોસમ છે અને ઘણી બધી જગ્યાએ વરસાદના કારણે પાણી ભરાતું હોય છે, તો તેની અંદરથી આપણે સાચવીને નીકળવું જોઈએ. પરંતુ તમે પહેલાં આ ભાઈનો વિડીયો જુઓ કેવી રીતે નીકળ્યા છે. તો મિત્રો, તમે જોયું ને કે ટ્રેક્ટર લઈને ફૂલ વરસાદની અંદર એ પણ આવો નદી કે વાળો છે તેની અંદર પાણી આવી ગયું છે અને એક પાણી ભરેલાની અંદર ટ્રેક્ટર નાખ્યું છે અને મિત્રો છેલ્લે ટ્રેક્ટર પણ ડૂબી જાય છે. સૌરાજ ટ્રેક્ટર હોય છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ કેવું તેમનું કઠણ કાળજું હશે કે આની અંદર આટલી છાતી નાખીને આવી રીતે ટ્રેક્ટર નાખ્યું. મિત્રો, તમે જો આ ભૂલ કરતા હો તો ક્યારેય ભૂલ ના કરતા, કારણ કે આ બહુ જોખમી છે અને આ આપણા માટે હાનિકારક છે, એટલે કે આપણને નુકસાન પહોંચાડી શકે છે. તો મિત્રો, આ ભાઈ માટે તો હવે શું કહેવું, મારે કંઈ કહેવા જેવું નથી, પરંતુ ભૂલ આવી ના કરતા. હાલની અંદર ચોમાસા જેવી મોસમ ચાલી રહી છે, ઘણી જગ્યાએ પાણી ભરાઈ રહ્યું છે, ઘણી જગ્યાએ ખાડા બની રહ્યા છે. તો મિત્રો, સાચવીને ચાલજો. બાકી મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. ધન્યવાદ.